મયા દરબાર આ અ આગળ બોલો જો પછી આજે ઈ લોકો મે ચાર્જ તન દેપલ મે ભક્ષ સમય ના મે ભાયરો કો પાઉળો મેરા ચાર ચાર પાઉળો મેરા મે પછી માં ઈ લોકો ની તાકાત કેવડી હોય બંચુભાઈ હા એની પા ફર્શ આમ ગામ ને સામ બધું છે ને જ પા

એટલે તમારી ઘરવાળી અત્યારે તમારી ભેગા છે કે એની ભેગા છે નહીં એ અટાણે આ છોકરા ના ઘરે વહી ગઈ હે રાત કો સાપર વેલા હા અને છોકરા એ ઘર કર્યું મુસલમાન ની દીકરી એ તમારા દીકરા એ હા મારા દીકરા એ હા મોટા દીકરા એ હમ એક દીકરો અહિયાં છે હમ જીનકો દીકરો છે એ અહિયાં છે એનો હજી ક્યાંય થયું નથી તો તો બધી કંપની બદલી છે બદલી ગઈ ને પણ હું તમને એ જ કઉ ને કેમ કે દરબાર માં મુસલમાન ને મુસલમાન એટલે બધે બાયડી જ બદલાવી આ બાયડી છે ને બાયડી મારી મારી બાયડી છે ને એને એને જ બદલાવી બધું લે હવે તમને કહું હાવ ખુલ્લા શબ્દ કહું કઉ તમને કઈ દઉં હું હું મનસુખભાઈ બધું કરું છું દારૂ પીવું છું હાજે પીવું

મારા માર ખાય કાયમી સમજી લ્યો અહીંયા અટાણે કાલવણી માં મંદિર મોટા મોટું મંદિર છે અમારા ગામ માં મોટા મોટું ધામ છે એ નઈ હું તમને પૂછું એ વાત તો ને તમારા ફરવારી સ્વામિનારાયણ મંદિર માં સેવા કરવા જતા નઈ એમાં એનું ભાગ્યું રાખ્યું મે એનું ભાગ્યું રાખ્યું આ સ્વામિનારાયણ નું વીસ વીઘા જમીન છે ને હાલ મારી પાસે ભાગ્યું છે એનું હા બરોબર એટલે બે વર્ષથી ત્રણ વર્ષથી રાખું છું બરોબર પછી બાજુમાં પટેલ હે હું મજૂરી પાસે એક વીઘો જમીન આપણી પાસે કાંઈ આજુ કાઇ છે નહિ આપડે મજૂરી કરી સમજી ગયા તમે એમ નથી કરતો તમારી સ્વામી કરતા સેટિંગ પણ ત્યાં ભાગ્યું રાખ્યું ને એ માં એ કામે જાતે ન્યા કે કાકા વાડીએ વાડીયા અને સ્વામી વાડીએ જાતા આઈને મે બાજુમાં સર પર મંદિરની બાજુમાં જમીન છે ઠીક છે સમજાઈ ગયો એટલે તો તો ન્યા ન્યા થી મંદિરમાં સીધું દેખાતી હોય હા હ તો તો સીધી બાજુ દેખાતી હોય સ્વામીને હા ન સમજાઈ ગયો મગજમાં બેહી ગયો આખી વાત બેહી ગઈ જમણા હા હવે પછી હું થી

કોણ કે સામે ડુંગળી ને લસણ નો ખાય કોણ કે આમ કે કે નથી આ બધા કે કોણ કે મને કે દે તમે મને કોણ કે મને કયો ને તમે અમે વાતો કરતા કે મને નથી ખબર હલકી રાંધના છે બધુંય ખાય છે ડુંગળી ખાય છે લસણ ખાય છે બાયુ એરી આવું કરે કાયમી કાયમી આઈ જો કાલવણીમાં સ્વામિનારાયણ મંદિર રહે ને એક કાતરા બાયુ અહીં આવે રૂમ માં જાય કે મંદિર માં એ રૂમ માં હોય મંદિર માં નાં હોય રૂમ માં તો બાપુ બાપુ મનોરંજન કરવા હાટુ બાજુ ને બોલાવે કે ભક્તિ હાટુ નહીં મનોરંજન કરવા હાટુ બોલાવે ભક્તિ હાટુ નહિ એમ તમે તમારી નજરે જોયેલું નજરે તમને video બતાવા ના મને બધું તમે જેટલું બોલો ને એટલું પાછું દેવું પડશે મને video ને એવું બધું હો હું ક્યાં ના પાડું માલા વ્હાલા હું ના પાડું અને તમારું ગામ કયું કીધું વાણી કાલવાણી હા કાલવાણી કેશોદ તાલુકાનું ગામ કાલવાણી કાલવાણી મનસુખભાઈ હું તમને શું કહું હા મને આમાં વીડિયા મોકલતા આવડતા નથી તમને રૂબરૂ આવીને તમને બતાવું ને પછી તમે એમાંથી લઈ લ્યો ને તો વાત અલગ છે રેકોર્ડિંગ બધું લઈ લો ને તો વાત અલગ છે ત્યાં કોઈ ભણેલ હોય ને એમ કયો એટલે મને મોકલી દે હવે કેને કેવું મારે મોબાઈલ વાળા કોઈ હોય ને હા ત્યાં જઈને મને વાત કરાવી દે થઈ જાય હા એટલે હું મને રેકોર્ડિંગ ને ને એવું નાખી દયો ને પણ પછી તમે આ બધું વાયરલ કરવા માંગો છો ખાલી વાત કરવા જ માંગો છો નહીં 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 ચોખ્ખા તમે વાયરલ કરી લેવો આ નાગી રામ નું વાયરલ કરો ઢિયા ટકલાવલું છે ને ટકલા સામીરા એનું વાયરલ કરવા થાય સમજી ગયો જય સ્વામિનારાયણ ચાલુ કરું એમ ને હા હા ચોખ્ખી વાત છે ને પણ એમ પછી તમાર ઘરવાળી છે એને પછી તમે કાઈ કીધું અરે ગરબા રીને મેં મારી ને હ મેં પાછ હરી મારી કેટલી વાર મારી હમ પાસ હરી છોકરા પાસે વહી ગઈ હ પછી છેલ્લે ફિના ટ્રીન અહીંથી ગઈ હ મારે ઘરેથી ફિનાટીન ગઈ હ બરોબર હમ હા છેલ્લી ફેરી પાછળ ફેરી હ એના ત્રણ મહિના થઈ ગયા વહી ગઈ એને હ તો તમે એકલા રહેશો

એમને હું તમને સ્વામી હોય ભક્તિ કરતા હોય એમાં દુઃખ નો લગાડે કાઉ કા દુખ નો લગાડે કેમ ભાઈ ભાઈઓ સ્ત્રી સાથે ભક્તિ કરતા હોય બોલું ક્યાંક ખાંજ દિવસ આ વર્ષો થશે હું કોઈને માનતો નથી એમ નથી નથી હું કોઈને માનતો નથી કોઈ નથી માનતો ભુવા નથી માનતો કોઈ નથી માનતો હું સમજી લેજો અને હું છે ને આકરો હું તમારે છે ને ઘરે નહીં ડખો નહીં કરવાનો તમારી તમે તમારી તમારું ઘર બાંધી થાય ના એવું ન કરે

સ્વામી ના ક્યા કૈસા પૈસા કઈક આવી ગયો સ્વામીજી પૈસા દે એની પર બોલે હા છોકરાને પૈસા દીધા એનું એનું કારણ છે કે વીસ રૂપિયા એનું મેં ભાગ્યું રાખ્યું ને સ્વામીનું

હા એટલે હું છે ને અત્યારે ચડાવું સ્વામિનારાયણ સ્વામીનારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ ભક્તિ સ્વામી નારાયણ કરો પણ સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ને ત્યાં ફોન ઉપડે સ્વામિનારાયણ ના ભાઈ ફૂટ્યા હોય ફોન ઉપડી ગયો ફૂટી સમજી ગયા હું એનું કાં છે કે હમણાં દસ મિનિટ પેલા એને જે મામ બોલે એવું નહી કરવાનું સમજે અને માલ બાલ પીતા હોય ને તો માપ પીવાનું ઈ કહેવાય માલ પીસુ બહુ બોલે હું તમને શું કહું જો મનસુખભાઈ હું પીવો છું હું ના પાડું અને પીઝેલો માળા જિંદગી ખોટું ના બોલે ના ઈ મને ખબર ટેસ્ટ કેવાય જિંદગીમાં ખોટું નહી બોલે સમજી ગયો પીઝેલ માળા એટલું હાસું બોલે એવું આ દુનિયામાં કોઈ બોલતા જ નહીં બરોબર ને હા કેમ કે એનું છે ને મગજ ફ્રેશ હોય હા એ હાચા માં હોય એ બધું કહી દે એટલે આપણે હું તમને શું કવ મનસુખ ભાઈ હું કોઈ દી ક્યાય કોઈ ભોવા ભરાડી કોઈને ને માનતો નથી હું આપણે સ્વામી ની વાત કરું ને ભાઈ બસ એની વાત કરું ને હું અટાણે આપણે ભક્તિ સ્વામી નામ કરો ને શું થાય મન કયો છે તમે સ્વામી નામ મૂકી દો ભક્તિ સ્વામી ભક્તિ સ્વામી હાલો ભક્તિ સ્વામી ફોટો મોકલો તમારો ફોટો મોકલો

બાકી આ માતા અમે સ્વામિનારાયણ ચડાવી છે સ્વામિનારાયણ નો સાંજલો હોય છે ભક્તિ સ્વામી બધી ભક્તિ હું નીકળી જવાની છે હા તમે મને ફોટા મોકલો અને વિડીયો મોકલો સ્વામીના રૂમ માં બાઇ જાતી હોય એવા મોકલું હાલો ગાયકા મોકલો પણ એમાં થોડું રેવાનું ભાઈ હોય ઘરે છું હા ઘરે જ બહાર નીકળી જાવ હા નીકળો